First Chariot Chess Academy All India Open Chess બે હજાર પચીસનું આયોજન સિટી લાઇટ પરના તેરાપંથ ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ વર્ષથી લઈને પંચોતેર વર્ષના લોકોએ ભાગ લઈ ચેસ સ્પર્ધાને રોમાંચક બનાવી હતી. આ ચેસ સ્પર્ધામાં છસો ત્રીસ વ્યક્તિઓએ ભાગ લીધો હતો, જેમાં ત્રણ લાખ રૂપિયા સુધીના પ્રાઇઝ મની પણ રખાયા હતા. ગુજરાતમાં પહેલી વખત આ પ્રકારની ચેસ ટુર્નામેન્ટ યોજાઈ હતી, તેની પર આપણે નજર કરીએ. ફર્સ્ટ ચેરીએટ ચેસ એકેડેમી ઓલ ઇન્ડિયા ઓપન ચેસ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન સુરત શહેરના સિટી લાઇટ સ્થિત તેરાપંથ ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ વર્ષથી લઈને પંચોતેર વર્ષ સુધીના લોકોએ આ ચેસ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં કુલ છસો ત્રીસ વ્યક્તિઓએ રજીસ્ટ્રેશન કર્યું હતું, જેમાં ફક્ત સુરત જ નહીં, રાજ્ય નહીં, પરંતુ દેશભરમાંથી ચેસ પ્રેમીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે આવી પહોંચ્યા હતા. ટુર્નામેન્ટમાં કુલ ત્રણ લાખથી વધારે પ્રાઇઝ મની રખાઈ હતી. પ્રથમ આવનારને ત્રીસ હજાર રૂપિયા, સેકન્ડને વીસ હજાર રૂપિયા તેમજ થર્ડને પંદર હજાર રૂપિયાનું રોકડ આપવામાં આવ્યા હતા, સાથે ટ્રોફી પણ ખરી. ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશન દ્વારા ટુર્નામેન્ટને સફળતા અપાવવા માટે ભારે મહેનત ઉપાડવામાં આવી હતી, જે રંગ લાવી હતી. ગુજરાતમાં આટલી મોટી ચેસ ટુર્નામેન્ટનું પ્રથમ વખત આયોજન કરાયું હતું, જે સફળતાપૂર્વક પાર પડ્યું છે. ચેરિયટ ચેસ એકેડેમી ઓનર શામ શેઠ સહિતના આ ટુર્નામેન્ટ સાથે જોડાયેલા વ્યક્તિઓ અને પાર્ટિસિપેન્ટ લોકોએ વધુ માહિતી આપી હતી. હાજી, આપનું નામ?
અ, મારું નામ સેમ શેઠ છે અને હું ચેરિયટ ચેસ એકેડેમીનો ઓનર છું.
હમ અચ્છા, આ પહેલી વખત આયોજન છે ચેસ ટુર્નામેન્ટનું?
આ મારી ફર્સ્ટ ટાઈમ ફિડે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટનું આયોજન પ- થઈ રહ્યું છે અને જેમાં ચેરિયટ ચેસ એકેડેમી તરફથી છસો ને પાંત્રીસ પ્લેયરો રમાડી રહ્યા છે અમે લોકો.
ફક્ત સુરતના છે કે સુરતના બહારથી પણ?
આ ઓલ ઓવર ઇન્ડિયા અને પ્લસ આઉટસાઇડ કન્ટ્રીઝના પણ છે.
અચ્છા, આમાં ગવર્મેન્ટનો કંઈ સહયોગ?
ગવર્મેન્ટનો પૂરેપૂરો સહયોગ છે. ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશનનો સહયોગ છે, તેના હેઠળ અમે લોકો આ કાર્યક્રમ કરી રહ્યા છે.
તો જે વિજેતા થશે એને કેવી રીતે ઇનામ અને ટ્રોફી?
વિજેતા થશે તેને ટ્રોફી ચેરિયટ ચેસ એકેડેમી આપશે, પ્લસ ગવર્મેન્ટ ચેરિયટ ચેસ એકેડેમીના તરફથી ગવર્મેન્ટ એમને પ્રાઇઝ મની આપશે.
કેટલા વર્ષથી લઈને કેટલા વર્ષ સુધીના આમાં સ્ટુડન્ટો છે?
આમાં એજ લિમિટ કોઈ જ નથી. સવા નાના છ વર્ષથી લઈને લગભગ મોટા એંસી વર્ષ સુધીના બધા રમી શકે છે.
આજે આમાં એટલે તમે કેટલા સમય પહેલાં આનું એડ કરેલી કે બધા પાર્ટિસિપન્ટ થાય?
લગભગ સાડા ત્રણ મહિના પહેલાં અમે લોકોએ ટુર્નામેન્ટ રાખેલી હતી, જેમાં ધીરે ધીરે બધા પાર્ટિસિપન્ટ્સ ઓલ ઓવર ઇન્ડિયાથી જોઈન થતા હતા અને અમને ખૂબ એન્ટ્રીઝનો કોંગ્રેચ્યુલેશન કરતા હતા અને બધા આવતા હતા રમવા માટે.
આયોજન જે કરેલું છે, કેટલા સમયથી તમારું આમાં મહેનત હતી?
લગભગ અમારી મહેનત પાંચ છ મહિનાથી હતી.
હા, કેવું લાગી રહ્યું છે અત્યારે મહેનત સફળ થઈ?
એકદમ જોરદાર લાગી રહ્યું છે અને ખ- જબરજસ્ત એન્ટ્રીઓ આવી છે અને અમારા દરેક કોચિસો સુરતના કે બહારના ઘણો અમને સપોર્ટ કર્યો છે.
કેટલા વાગે આ સ્ટાર્ટ થયો?
સવારના સાડા નવ જેવું ચાલુ થયેલું હતું અને અત્યારે પણ ચાલી રહ્યું છે.
કેટલા રાઉન્ડ છે આમાં?
ટોટલ નવ રાઉન્ડ છે.
આ છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે?
આ છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે.
પાર્ટિસિપેશન માટે કોઈ પણ એજ લિમિટ નથી, તો કોઈ પણ એજના યંગથી લઈને બુઢાપથી લઈને બધા જ પાર્ટિસિપેટ કરી શકે છે. અને ચેસ એક ફન લવિંગ ગેમ છે, તો એને એ ગેમ છે એ રિઝલ્ટ માટે નહીં પણ ફન માટે રમવી જોઈએ.
जी, आपका नाम?
मेरा नाम कपीश है।
अ, कौन से स्टैंडर्ड में हो आप?
मैं फिफ्थ में हूँ।
अच्छा, ये अभी चेस टूर्नामेंट में भाग लिया है आपने?
हाँ।
पार्टिसिपेंट किया है, तो कौन सा राउंड तक आप गए?
मैं नौवें राउंड तक गया।
नौवें राउंड में कैसा लग रहा है?
मुझे बहुत अच्छा लगा।
बहुत सी गेम है, क्रिकेट है, हॉकी है, फिर चेस में क्यों?
लेकिन क्योंकि है ना, इसमें हार जीत मायने नहीं रखती। आप हारो या जीतो, आपको बस मज़ा आना चाहिए। और इधर का एक्सपोजर भी अच्छा था और टीचर अपनी बहुत मेहनत कर रहे हैं।
और ये माइंड गेम है।
और ये माइंड गेम है और हमें इसमें सीखने को भी मिलता है और नए दोस्त भी बना सकते हैं।
મારું નામ યશવી છે.
આ કયા સ્ટાન્ડર્ડમાં આપ છો?
હું ફોર્થમાં છું.
અચ્છા, અને આ ચેસ કેટલા સમયથી તમે ઘરે રમતા હતા?
ત્રણ વર્ષ.
અચ્છા, હવે આજે આ ટુર્નામેન્ટમાં તમે ભાગ લીધો છે?
હા.
કયા રાઉન્ડ સુધી પહોંચ્યા?
ત્રણ રાઉન્ડ સુધી.
અચ્છા, કેવું લાગ્યું છે?
મસ્ત.
અ, બીજા આજે આપકા નામ?
मेरा नाम जीत जैन।
અ, તમે આ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે, કયા રાઉન્ડ સુધી પહોંચ્યા છો?
ये लास्ट राउंड है and I scored eight and half out of nine.
એટલે તમે ચેમ્પિયનશિપ જીતવા વિજય થશે એવું લાગે છે?
हाँ, मोस्टली यस, हाँ।
એટલે કેટલા સમયથી તમે આ ગેમની અંદર છો?
मेरे को लगभग बीस साल हो गए, बीस साल से मैं ये गेम खेल रहा हूँ। हाँ।
कैसा लग रहा है अभी? आपके चेहरे पे खुशी दिख रही है।
हाँ, नहीं नहीं, काफ़ी अच्छा लग रहा है, काफ़ी टाइम के बाद खेल रहा हूँ और सूरत सूरत में टूर्नामेंट हो रही है और सूरत का ही कोई जीत रहा है तो और अच्छा लग रहा है।
આમ ફર્સ્ટ ચેરીએટ ચેસ એકેડેમી ઓલ ઇન્ડિયા ઓપન ચેસ બે હજાર પચીસનું આયોજન સફળતાપૂર્વક પાર પડ્યું હતું. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે સુરત.